સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પૂર્વ પીએમ ઝલનાથ ખનાલના પત્ની રાજ્યલક્ષ્મીનું મોત, પ્રદર્શનકારીઓ ઘરમાં લગાવી હતી આગ. જી હા મિત્રો, નેપાળમાં ચાલી રહેલા પ્રદર્શનીઓ વચ્ચે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દેશના પૂર્વ વડાપ્રધાન ઝલનાથ ખનાલના ઘરે પ્રદર્શનકારીઓ હુમલો કર્યો અને ઘરને આગ લગાવી દીધી હતી. જી હા મિત્રો, આ ઘટના ખનાલના પત્ની રાજ્યલક્ષ્મી ચિત્રકારને પણ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. તેઓ ગંભીર રીતે બળી ગયા હતા અને તેમનું મોત થઈ ગયું છે. આ ઘટના દલ્લુ સ્થિત તેમના નિવાસસ્થાને બની હતી, જ્યારે પ્રદર્શનકારીઓએ તેમના ઘરની અંદર ઘૂસીને આગ લગાવી દીધી હતી. જી હા મિત્રો, વાત કરીએ તો સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. પરિવારના સૂત્રોમાં જણાવ્યા મુજબ તેમને ગંભીર સ્થિતિ કીર્તિપુર બર્ન હોસ્પિટલમાં લઈ જવાયા હતા, ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. આ ઘટનાથી નેપાળના ઘાયલોની સંખ્યામાં વધારો થયો છે. જી જન પ્રદર્શનકારીઓ સોમવારથી શરૂ કર્યું હતું, હવે તે વધુ હિંસક બની ગયું છે. હમણાં સુધી અધિકારીઓ તરફથી આ હુમલા અંગે કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. ખનાલને સેના દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. પ્રદર્શનકારીઓ ઘરમાં અંદર ઘૂસીને આગ લગાવી હતી, જેના કારણે રાજ્યલક્ષ્મી ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને જણાવ્યા મુજબ જ્યારે આ ઘટના બની ત્યારે તેઓ પોતાના પુત્ર નિર્ભક ખનાલ સાથે ઘરમાં હાજર હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.